હેલો મિત્રો, GSSSB પરીક્ષા 2024 કેટલા ફોર્મ અત્યાર સુધીમાં ભરાયા છે અને કઈ તારીખે મુખ્ય પ્રાથમિક પરીક્ષા લેવામાં આવશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSSSB એ અને ગ્રુપ બીના મળીને 9 લાખથી વધુ ફોર્મ અત્યાર સુધીમાં ભરાઈ ચૂક્યા છે. પ્રાથમિક પરીક્ષા એપ્રિલ અથવા મે મહિનામાં લેવાય તેવી પૂરેપૂરી શક્યતા છે અથવા મે મહિના પછી એટલે કે જૂન મહિનામાં પણ લેવાઈ શકે છે. આપ જોઈ શકો છો, અહીંયા 13 માર્ચ પછી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થાય તો પરીક્ષામાં થોડું મોડું થાય એવું બની શકે છે. મેન્સ પરીક્ષા 2024 1 લાખથી વધુ ઉમેદવારો આપે તેવી પૂરેપૂરી શક્યતા છે. જય હિન્દ, જય ભારત.